टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. મેગા સિટી અમદાવાદના ટ્રાફિક વચ્ચે પણ સડસડાટ નીકળી જતી અમદાવાદની રિક્ષાના પૈડા આજે થંભી ગયા અને તેની પાછળનું કારણ છે અમદાવાદની પોલીસ. રિક્ષા ચાલકોનું કહેવું છે કે પોલીસ ટાર્ગેટ પૂરો કરવા માટે રિક્ષા ચાલકોને હેરાન કરે છે અને એટલા માટે અમદાવાદમાં અઢી લાખ રિક્ષા ચાલકોએ હડતાળનું શસ્ત્ર ઉગામ્યું છે. ટ્રાફિકના નિયમોના નામે પોલીસ આડેધડ કાર્યવાહી કરી રિક્ષા ચાલકોને હેરાન કરતી હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે આપણે એ જ મુદ્દે ચર્ચા કરવી છે. આ આક્ષેપોમાં કેટલી સચ્ચાઈ છે? શું ખરેખર પોલીસ ટાર્ગેટ પૂરો કરવા માટે રિક્ષા ચાલકોને ટાર્ગેટ કરે છે કે પછી રિક્ષા ચાલકો જ નિયમોનું પૂરતું પાલન નથી કરતા? પરંતુ આ બધાની વચ્ચે લોકોનો શું વાંક એ સૌથી મોટો પ્રશ્ન. પોલીસની કાર્યવાહી અને રિક્ષા ચાલકોના રોષની વચ્ચે લોકોને કેમ હેરાન થવાનો વારો આવે છે? આ તમામ વિશે ચર્ચા કરીશું. આપણી સાથે અત્યારે મહેમાનો જોડાયા છે, એમની સાથે ચર્ચા કરીશું. રાજવીર ઉપાધ્યાય, જેઓ પ્રમુખ છે ઓટો રિક્ષા ડ્રાઈવર યુનિયનના. આ સાથે વિજયભાઈ મકવાણા છે, જેઓ પણ પ્રમુખ છે, રિક્ષા ચાલક છે એકતા યુનિયનના, અને સાથે સાથે કિશનભાઈ કોરી આપણી સાથે જોડાયા છે, જેઓ રિક્ષા ચાલક છે. સૌથી પહેલા રાજવીરભાઈ, આપની પાસે આવું. આપ યુનિયન ચલાવો છો, પ્રમુખ છો યુનિયનના. મારે આપની પાસેથી એ જાણવું છે કે એવો તો શું ટાર્ગેટ પૂરો કરવો હોય છે ટ્રાફિક પોલીસને કે જેના કારણે આ પ્રમાણેની પરિસ્થિતિમાં રિક્ષા ચાલકો મુકાય છે અને અંતે હેરાન થવાનો વારો તો રાહદારીઓને, મુસાફરોને આવે છે?
પહેલાં તો એ સમજી લો કે રાજ્ય સરકાર છે એ રોજગારીના લક્ષ્યાંક તરીકે પકોડા વેચવાનું કહે છે, રિક્ષા ચલાવવાનું કહે છે અને રોજગારીના માધ્યમ તરીકે રિક્ષાની પરમિટોની ઇસ્યુ કરે છે. હાલમાં અમદાવાદમાં અનહદ પરમિટોની ઇસ્યુ કરી દેવામાં આવ્યા છે, જેના કારણે રિક્ષા ચાલકોમાં અસામાજિક તત્વોનો પણ ઘસારો થયો છે. પરંતુ પાંચ ટકા અસામાજિક તત્વો હોય એના કારણે આખી કોમ્યુનિટીને તમે બદનામ ના કરી શકો. આ આ વચ્ચે જ્યારે વધારે પડતા ઓટો રિક્ષા રિક્ષા હોય ત્યારે વ્યવસાયમાં કોમ્પિટિશન આવે છે, જેના કારણે ટ્રાફિકમાં અડચણ અને ઘણા બધી સમસ્યાઓ સર્જાતી હોય છે. અને આ છે આ એક સરકારની સ્કીમ છે, કારણ કે સરકારને પણ પૈસા જોઈએ છે. એ અસામાજિક તત્વો અને જે લોકો લાયક નથી તેમને ઓટો રિક્ષાના પરમિટ આલે છે, જેના કારણે સરકારનો ધંધો ચાલે, સરકારને એમાંથી પેનલ્ટી લઈ શકે. પછી પોલીસને કહે છે કે તમે પણ દંડો ઉગામો, અને એ લોકો પણ આવા રિક્ષા ચાલકો અને એની અંદર જે જેમનો કંઈ કશો વાંક નથી હોતો, જેમના કાગળ ક્લિયર હોય છે, તેવા રિક્ષા ચાલકો સામે પણ પગલાં લે છે. અને અમે જે સાચા રિક્ષા ચાલકો છે, રોજગારી કમાય છે, લૂંટફાટ નથી કરતા, એવા લોકોને નિશાનો બનાવે છે. આ નિશાના અંતર્ગત દરરોજ પોલીસને એક પોલીસ સ્ટેશન દીઠ પચાસ ઓટો રિક્ષાનો ટાર્ગેટ આપવામાં આવે છે. એ પચાસ ઓટો રિક્ષા ડિટેન થઈ ગઈ એટલે પોલીસવાળા કશું નહીં કરે અને જતા રહેશે, અને બીજા દિવસ પચાસ રિક્ષાનો ટાર્ગેટ. આવી રીતે એક વોર્ડમાં પચાસ પચાસ રિક્ષાઓ ડિટેન કરે છે પોલીસ દ્વારા અને રિક્ષા ચાલકોને એને ખાલી રિક્ષા ચાલકોને ટાર્ગેટ કરે છે. કેમ તેઓ ઓલા, ઉબેર, મેરુ, બીજી બધી જે કંપનીઓ છે એ લોકો વ્હાઇટ નંબર ગાડી ચલાવે છે, ટુ વ્હીલર ચલાવે છે, તેમને કેમ ટાર્ગેટ નથી કરતા? અમે આજે બે બે વર્ષથી ઘણી બધી એવી સમસ્યાઓ અને એના નિરાકરણ રાજ્ય સરકાર પાસે લઈ ગયા છે, પોલીસ પાસે લઈ ગયા છે, પણ અમે તો પૈસા કમાવાનું માધ્યમ હોય, એ લોકો શું કરવા અમારા માટે કામ કરે અને છેલ્લે અમને અસામાજિક તત્વો તરીકે ચિતરે છે.
ઓકે, આપણી સાથે વિજયભાઈ પણ જોડાયા છે, એ પણ પ્રમુખ છે. વિજયભાઈ, આખરે હડતાળનું શસ્ત્ર ઉગામવાનો વારો કેમ આવ્યો? આટલો બધો વિરોધ કેમ?
હડતાલ બેન એના માટે ના છૂટકે અને આ તો અમારી રોજીરોટી બંધ કરી, એટલે કે ઘરમાં જે આવક આવતી એ બંધ કરવું ખૂબ કઠિન કામ હોય છે દરેક લોકો માટે, નોકરિયાત હોય કે ધંધાદારી હોય, એક દિવસ એની રોજીરોટી બંધ કરે એટલે કેટલી અસર પડતી હોય છે અમે જાણીએ છીએ. પણ ના છૂટકે વારંવાર રજૂઆત કરવા છતાં, તમામ પ્રકારના આવેદનપત્ર આપતા, મૌખિક રજૂઆત કરતા નિવાડો ના આવે એટલે અમારે આ કરવું પડશે. અને જોવા જઈએ તો બે દિવસની અંદર હજારો ડ્રાઈવરોને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવ્યા. કેમ? તો એ લોકો પાસે લાયસન્સ હતું તેમ છતાં એ લોકોને પોલીસ સ્ટેશન લઈ ગયા, ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હતા તો પણ લઈ ગયા. તો આ કેવી એક પ્રકારની દાદાગીરી કહેવાય પોલીસ તંત્રની કે એનું કંઈ સાંભળવાનું નહીં. અમારા કોઈના ફોન ઉપાડતા નતા, અહીંયા રૂબરૂ જઈને વાત કરીએ તો સાંભળતા નતા, એટલે ના છૂટકે અમારે હડતાલ કરવી પડે. અને આ બધા રિક્ષા ચાલકોને ટ્રીટમેન્ટ કેવી કરી એ તમને જણાવું કે પોલીસને પણ ખ્યાલ આવે ને સરકારને પણ ખ્યાલ આવે ને જાહેર જનતાને પણ ખ્યાલ આવે. એક ચરસ, ગાંજો, અફીણ કે એવું કંઈક લઈને નીકળ્યા હોય, એવા ગુનાહિત પ્રવૃત્તિ કરી હોય, એવી ટ્રીટમેન્ટ જ્યારે પોલીસ સ્ટેશનમાં કરતી હોય તો ખૂબ જ દુઃખની બાબત છે. આ રિક્ષા ચાલકો છે, રોજી રોટી રળવા માટે રોડ ઉપર નીકળે છે, આવા બધા ગુનેગાર નથી હોતા. ક્યાંક ને ક્યાંક સફરજનના ટોપલામાં બે ચાર સફરજન ખરાબ હોય તો આખો ટોપલો ખરાબ ના કહેવાય. ઘણા એવા બનાવ બને છે, ના નથી પાડતા કે જેની અંદર કાર્યવાહી થવી જોઈએ અને કરવી જ જોઈએ, જે અમારા રિક્ષા ચાલકોના નામ ખરાબ કરતા હોય. પણ એના લીધે નિર્દોષ રિક્ષા ચાલકોને જ્યારે હેરાન પરેશાન કરવામાં આવે છે ત્યારે સો ટકા અમારે એક યુનિયન તરીકે અને આ રિક્ષા ચાલકોના પ્રશ્નો માટે, કેમ કે એટલા બધા રિક્ષા ચાલકો, હું કહું ને બે દિવસની અંદર નિર્દોષ રિક્ષા ચાલકોને એવા મેમા આપ્યા છે કે લાયસન્સ બતાવે તેમ છતાં એની ગાડી જમા લે, ડોક્યુમેન્ટ બતાવે તોય એને લે. તો આજે નાની એવી ભૂલ હોય કદાચ એની, તો એને સ્થળ ઉપર દંડ ભરી અને છોડી દે તો એ બચારો રોજીરોટી તો કમાઈ શકે. પરંતુ આજે પોલીસ સ્ટેશન લઈ જાય એટલે આખો દિવસ બગડે, જામીન માટે બોલાવવામાં આવે, આખા દિવસમાં જામીન માટે પણ હજાર બે હજાર રૂપિયાનો ખર્ચો થાય. અત્યારે જામીન મળતા નથી અને શંકા કુશંકા થાય. રિક્ષા ડ્રાઈવર જ્યારે જામીન માટે બોલાવે છે કોઈ પણ, તો એમ કહેશે કે આને નક્કી કંઈક બહુ બહુ મોટું કંઈક કામ કર્યું હશે, આની અંદર કદાચ દારૂ ભર્યો હશે, ચરસ ભરી, ત્યારે આની ગાડી જમા થઈ હશે. એટલે શંકા કુશંકા થાય, આમાં છબી રિક્ષા ડ્રાઈવરની ખરાબ થઈ રહી છે. તો અમારી આ વિનંતી હતી સાહેબને અગાઉ છેલ્લા બે વર્ષથી કે આ કલમ એમની પર લગાવવામાં ના આવે, એમની ગાડી જમા કરવામાં ના આવે, એ લોકોને જમા કરવામાં ના આવે. તેમ છતાં બે દિવસથી અઢળક રિક્ષાઓ દરેક પોલીસ સ્ટેશનને ટાર્ગેટ આપવામાં આવ્યો અને પકડવામાં આવી. આનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ અને વખોડીએ છીએ. આવું ના થવું જોઈએ. માત્ર રિક્ષા ચાલકો જ કેમ, ટુ વ્હીલરો છેલ્લા બે વર્ષથી અમે કહીએ છીએ બંધ કરો, અનલીગલી છે, સફેદ નંબર પ્લેટ રોડ પર ચાલી રહ્યા છે, એની પર કોઈ કાર્યવાહી કરતા નથી. જોવા જઈએ તો ફોર વ્હીલર હોય કે બસ હોય કે એમટીએસ હોય, આમાં ઢગલાબંધ ઘેટાને જેમ ભરશે, એની પર કોઈ પણ કાર્યવાહી કરતા નથી. માત્ર ને માત્ર રિક્ષા ચાલકો, જ્યારે જ્યારે નીતિ નિયમ આવે ત્યારે રિક્ષાવાળા જ કેમ દેખાય છે? અગાઉ નિર્ભયા પ્રોજેક્ટ અંતર્ગત અમે તમામ વિગતો આપી સરકારને, સીપી સાહેબનું જાહેરનામું હતું.
ઓકે, આપણી સાથે કિશનભાઈ પણ જોડાયા છે, જે ઓટો રિક્ષા ડ્રાઈવર છે. આપની પાસેથી એ સમજવું છે, આપના અનુભવ જાણવા છે, એવી તો કેવી રીતે હેરાન કરવામાં આવે છે?
પછી સીપી સાહેબે કીધું ટેકા
અત્યારે રિક્ષા ચાલક ઉપર બહુ કડકમાં કડક કાર્યવાહી પોલીસ તંત્ર તરફથી કરવામાં આવી છે અને એ કડક કાર્યવાહી બાઇક બાઇક ઉપર નહીં કરવામાં આવતી, કેમ કે વ્હાઇટ નંબર પ્લેટ ઉપર જે ચાલે છે ગેરકાયદેસર, એના ઉપર કોઈ તંત્રે ધ્યાન નહીં આપ્યું. તો અમારું કહેવું એવું જ છે કે જે કાયદા લાગુ પડે ઓનલી ફોર રિક્ષા ચાલકો ઉપર ના થવું જોઈએ અને બધા ઉપર થવું જોઈએ. જેમ કે આપણે જે એમટીએસ બસ છે એમના સાતસો આપણે બસ છે એમટીએસ બસ, અને સ્ટેન્ડ પંદરસો છે, તો રિક્ષા સ્ટેન્ડ કેમ આટલા બધા ઓછા છે? અને રિક્ષા સ્ટેન્ડ લગભગ બે લાખ બે લાખ રિક્ષા છે, બે લાખ અઢાર હજાર, તો લગભગ ઓછામાં ઓછા સ્ટેન્ડ તો હોવું જ જોઈએ, ઓછામાં ઓછા લગભગ પચાસ હજાર જેવા એમને ડબલ કરીને આપે બસ સ્ટેન્ડ માટે. તો રિક્ષા ચાલક માટે ડબલ નહીં તો ચલો એંસી ટકા તો આપવું જ જોઈએ. તો એ જ અમારી માંગણી છે કે સરકાર ખોટું હેરાન ના કરે, એમાં પોલીસ તંત્ર ખોટું હેરાન ના કરે, રિક્ષા ચાલકને એ હેરાન પરેશાન ના થાય. કેમ કે ટ્રાફિકના લીધે અત્યારે બહુ હેરાની છે ત્યાં રિક્ષા ચાલકોને, કેમ કે અત્યારે લારી ગલ્લા ત્યાં હોય એટલે રિક્ષા ચાલક રોડ ઉપર જો પેસેન્જર ઉતારતા હોય તો એમને બી પેસેન્જર પેસેન્જર તો હેરાન થાય અને રિક્ષા ચાલક બી હેરાન થાય, કેમ કે પોલીસવાળા કહે છે કે દોઢસો ફૂટ દૂર રાખો તો રિક્ષા બરાબર છે, નહીં તો અમે ડિટેન કરીશું. તો પોલીસવાળાને આટલું તો ખબર પડવું જોઈએ કે પેસેન્જર જશે તો ચાર રસ્તા ઉપર જ ઉતરશે, કેમ કે બીજે રસ્તા બીજી જગ્યા તો ઉતરે નહીં, કેમ કે એમને જે મંજિલ સુધી જવું હોય એ મંજિલ સુધી રિક્ષા ચાલકો પહોંચાડે છે, તો એમને હેરાન કરવામાં કેમ આવે છે?
બિલકુલ. રાજવીરભાઈ, આપની પાસેથી એ સમજવું છે કે હડતાળ સિવાય બીજો કોઈ ઓપ્શન નથી? આપે આ પહેલા પણ રજૂઆત કરી હશે આગળ, તો ત્યાંથી શું જવાબ આવ્યો છે? અને સાથે આવામાં બધામાં આપની હડતાળ છે, આપની કેટલીક માંગો છે, એ વાત બધી જ સાચી, પણ આવામાં જે રાહદારીઓ છે, મુસાફરો છે, જેમના માટે સૌથી સારો અને સસ્તો વિકલ્પ ઓટો છે, અને એમને કેટલું હેરાન થવું પડે?
આનો ઘણા રસ્તા છે અમારી માંગણીઓ પૂરો કરવાના.
હમ
બે હજાર સત્તરથી પીઆઈએલ ચાલી રહી છે હાઈકોર્ટમાં. જ્યારે જ્યારે હાઈકોર્ટનો કોઈ ટિપ્પણી કરે, ચુકાદો આવે ત્યારે રિક્ષા ચાલકોને ટાર્ગેટ કરવામાં આવે છે અને જે ચીફ મેજિસ્ટ્રેટ સાહેબ છે એ પણ જ્યારે આ રોડ ઉપર નીકળે, બીજા ન્યાયાધીશો નીકળે ત્યારે એમને પણ રિક્ષા જ નજર આવતી હોય છે. બીજા સાધનો આવે છે પણ રિક્ષાવાળાને આ લોકો મોટું દૂષણ, એક આ પ્રકારનું માનસિકતા બંધાઈ ગઈ છે, આ બાયસ છે. આના ઉકેલ છે, અમે હાઈકોર્ટમાં પણ લડી રહ્યા છે. લડવું હોય તો આવેદનપત્ર આપવું પડે, વિરોધ પ્રદર્શન કરવું પડે અને હડતાલ એ અંતિમ રાસ્તો હોય છે. જ્યારે ના છૂટકે કોઈ અમારી વાત સાંભળવા તૈયાર ના હોય, કોઈ અમને બેસવા પણ ના બોલાવતું હોય, કોઈ અમારી વાત એક તરફી પોતાનું વલણ દાખવતા હોય અને અમને સાંભળતા ના હોય ત્યારે હડતાલનો અમારે સહારો લેવો પડે છે. અને આ વસ્તુ ઇમરજન્સી કન્ડિશનમાં જ થાય છે. જે રીતે બે દિવસથી ઓટો રિક્ષા ચાલકોની રોજીરોટી છીનવાઈ રહી છે અને અગાઉ પણ આ જે નવી નવી કંપનીઓ આવી છે કાયદા તોડીને એમના માટે પૈસા લઈને, હું તો કહું છું પૈસા લઈને નિયમો બનાવ્યા છે સરકારે અને પોલીસે, કારણ કે પોલીસને પણ પૈસા જોઈએ છે, સરકારને પણ પૈસા જોઈએ છે. કેમ ઘણી જગ્યાએ એવા શટલર્સ છે, ઘણી જગ્યાએ આ બાઇકો ચાલી રહી છે, કંપની તો ઘણા નિયમોનું ઉલ્લંઘન કરે છે, પરમિટનું ઉલ્લંઘન કરે છે, પછી આ ભાડાનું ઉલ્લંઘન કરે છે, મીટરનું ઉલ્લંઘન કરે છે, એમની સામે કોઈ કાયદા નહીં. બાઇકો પણ ચાલે છે, ડમ્પરો ચાલે છે, જીપો ચાલે છે, ઘણું ચાલે છે, તો ખાલી અમને જ કેમ આ લોકો ટાર્ગેટ કરે છે? અને નિર્દોષ પબ્લિકની વાત તો જ્યારે જ્યારે યુદ્ધ થતું હોય ત્યારે મૃત્યુ પણ થાય છે, માનવ કેઝ્યુઅલ્ટી પણ આવે છે. આ સંઘર્ષની અંદર સામાન્ય જનતા પરેશાન થતી હોય છે, પણ જો એ લોકો અમારી વ્યથા સમજે અને અમને સહકાર આપે તો એમાં એ લોકોનું નુકસાન જતું નથી. એએમટીએસને તો આજનો દિવસ ખૂબ જ કમાઈ થઈ જાય છે, તો એ પણ એક સાધન છે. એ લોકો અમારી વ્યથા સમજે કે અમારી વ્યથા શું છે, પણ ક્યાંક ને ક્યાંક પેસેન્જર પણ અમને લૂંટારું કહેતા હોય છે. જો આવા શબ્દો અમને સાંભળવામાં આવતા હોય તો પછી અમે એ લોકોનો બચાવ કેમ કરીએ? જ્યારે કે ડૉક્ટર હોય, વકીલ હોય, અરે તમે રેસ્ટોરન્ટમાં જુઓ, એ લોકોને પોતાના ભાડા નક્કી અને પોતાના ખાવાના જે ડીશ હોય છે એ એના ભાવ નક્કી કરે છે. અલગ અલગ રેસ્ટોરન્ટમાં તમને વીસ રૂપિયાની પૂરી મળે, તમને સો રૂપિયાની પૂરી સબ્જી મળી રહે, તો અમે કેમ અમે જ કેમ ટાર્ગેટ વાહનોની અંદર? કેમ ટેક્સી કેબના ભાડા નક્કી નથી કરતા? કેમ બસના ભાડા નથી કરતા? કાયદો બધા માટે સમાન છે, પણ અમને લોકોને આ લોકોએ ગુનેગાર ચિતરી કાઢ્યા છે. અમે સસ્તું સાધન છીએ તો એનો મતલબ એવું નથી કે અમારી વેલ્યુ નથી. એટલે જ્યારે જ્યારે આવી ઘટના ઘટતી હોય છે અને અમારું અમારું વજૂદ સાબિત કરવું હોય તો અમારે હડતાલનો અને ન્યાય ન્યાયાલયનો પણ સહારો લેવો પડે છે, જે અંતિમ સહારો હોય છે.
રાજવીરભાઈ, પણ ઘણા કિસ્સામાં એવું બનતું હોય છે કે ઘણા રિક્ષા ચાલકો એવા હોય છે જે ખરેખર જ્યારે માણસને જરૂર હોય ત્યારે ઉઘાડી લૂંટ ચલાવતા હોય છે, એવા પણ કિસ્સા આપણે સૌ કોઈ જોઈએ છે. તો એવા લોકો સામે પણ કાર્યવાહી થવી જોઈએ. ભલે આપ કહો છો કે એક કેરી આખા ટોપલાને બગાડે અને એક કે બે રિક્ષા ચાલક એવું કરતા હોય તો બાકીના બધાને સફર કરવું પડે, પણ તો પછી એવા સામે પણ યુનિયને પણ કાર્યવાહી કરવી જોઈએ, એવું નથી લાગતું આપને?
મારું કહેવું એમ છે, તમે જ્યારે ઓપીડીમાં જાઓ ત્યારે એ જ ડૉક્ટર પચાસ રૂપિયા લે અને જ્યારે તમે ઇમરજન્સીમાં જાઓ ત્યારે પાંચસો રૂપિયા લે છે.
હમ
જ્યારે કોઈ મુસાફર અમારી સાથે આવે, અમને એવું કહે છે રફ ગાડી ચલાવો, ઓવરલોડ લગેજ હોય છે અને ઘણા કાયદા તોડીને અમને કહે છે મારે ફાસ્ટ પહોંચવું છે, તો એવા પેસેન્જર જોડે થોડું બાર્ગેનિંગ થાય છે જ. મુસાફરો જાતે કરીને છ વ્યક્તિ બેસે છે, કે કોઈ એને બેસાડવા તો નથી આવતું, પણ એ લોકો સસ્તું શોધવા માટે શટલમાં ટ્રાવેલ્સ કરે છે. અને જે આપણા ગૃહમંત્રી છે એ પણ છઠ્ઠા પેસેન્જર જો તરીકે રિક્ષામાં મુસાફરી કરતા હતા, એવા પણ અમારી જોડે ફોટા છે. તો આવી કન્ડિશનમાં એ લોકો જ જવાબદાર હોય છે. અને બીજું વસ્તુ કે જ્યારે અમારા ભાવને અમે લૂંટારા છીએ, તો એવુંથી ઘણી પ્રસંગો છે જેની અંદર લોકો મોં માગ્યા દામ લેતા હોય છે. જ્યારે આઈપીએલ શરૂ થઈ ત્યાં દસ રૂપિયાની બાટલી પાણીની એ લોકો સો રૂપિયામાં વેચતા હતા. એટલે આ કુદરતી નિયમ છે, વેપારનો છે કે જ્યારે માંગણી વધે અને વસ્તુ ઓછી હોય ત્યારે થોડો ભાવ આગો પાછો થતો હોય છે, પણ અનહદ તો નથી હોતો, એક લિમિટેશનમાં હોય છે. તો આ ફાયદો કેમ અમે ના ઉઠાવીએ? સારી મેટર હોય તો હાઈકોર્ટનો વકીલ વકીલ છે એ પાંચ લાખ રૂપિયા લે અને વીસ હજાર રૂપિયા પણ લે, તો આ કાયદો અમારી ઉપર કેમ ને કેમ અમે લૂંટારા, કેમ બીજા લોકો નહીં, કેમ એમનું ભાડું નક્કી નથી થતું? અને સરકાર જો આ કાયદો લાવતી હોય તો કાયદો એ મુજબ છે કે દરેક પ્રકારની પીળી નંબર પ્લેટ હોય એનો ભાડું સરકાર નક્કી કરે, તો ખાલી રિક્ષાનું કેમ? Taxi cab, bike cab, truck, luxury dumper, ambulance. એમ્બ્યુલન્સમાં આજે જશો તમે પાંચસો રૂપિયા મિનિમમ દસ કિલોમીટર સુધી, ત્યાં સરકાર કેમ નથી બોલતી? એ તો જીવન જરૂરિયાત વસ્તુ છે. જ્યારે કે અમે જીવન જરૂરિયાત વસ્તુ છે પણ અમારી કંઈ વેલ્યુ નથી, કારણ કે સરકારે અમારી પરમિટ વધારીને અમારી વેલ્યુ ખતમ કરી કાઢી છે. અને સરકાર કાયદા તોડીને નિયમ બનાવે છે અને બધું જ આ પૈસા માટે થાય છે.
હમ ઓકે, રાજવીરભાઈએ નિયમની વાત કરી છે. વિજયભાઈ, આપની પાસેથી મારે આ જ નિયમો જાણવા છે. આપ પણ યુનિયન ચલાવો છો, આપ પણ પ્રમુખ છો, એટલે એવા કયા કાયદાઓ છે રિક્ષા ચાલકો માટે કે જેનું ઉલ્લંઘન રિક્ષા ચાલકોએ ન કરવું જોઈએ અને બદલામાં પોલીસ દંડનીય કાર્યવાહી કરી શકે?
નિયમ તો ઘણા બધા સરકાર તરફથી બનેલા છે, બધા નિયમોનું પાલન રિક્ષા ડ્રાઈવરો કરવા માટે તૈયાર છે, પણ સામે રિક્ષા ડ્રાઈવરને પણ જે જરૂર છે આજ દિન સુધી કોઈ માંગણી તો સ્વીકારી જ નથી.
હમ હમ
અગાઉ અમારા રિક્ષા ડ્રાઈવર ભાઈએ કીધું, રાજુએ કીધું એ પ્રમાણે રિક્ષા સ્ટેન્ડ પૂરતા પ્રમાણમાં નથી. પોલીસ દ્વારા અને ટ્રાફિક પોલીસ દ્વારા જે હેરાનગતિ કરવામાં આવે છે, કલમ એકસો અઠ્યાસી અને બસો ત્યાસી કેમ કરે છે, બીજા કોઈ ઉપર
બિલકુલ રાજવીરભાઈ, એમની જી જી એમના નેટવર્કમાં કદાચ ઇશ્યુ છે, એટલે રાજવીરભાઈ આપ એમની વાત જો જણાવી શકો.
કરતા નથી.
ઘણા બધા કાયદા છે.
હમ
સૌથી પ્રથમ તો આવે છે મુસાફરની સુરક્ષા, એટલે ગાડીનો ઇન્સ્યોરન્સ હોવો જોઈએ, ગાડીનું ફિટનેસ સર્ટી હોવું જોઈએ અને ગાડીના કાગળ ક્લિયર હોય તો કાલે અકસ્માત થાય તો પણ મુસાફરને સુરક્ષા મળી રહે. આ બાબતે પૂરતા કાયદા છે અને એનું અમે સમર્થન કરીએ છીએ. પણ સરકારશ્રીએ જે પરિસ્થિતિનું નિર્માણ કર્યું છે દ્વિધારી પદ્ધતિના કારણે રિક્ષા ચાલકો અર્ધ બેરોજગાર બન્યા છે, જેના કારણે તેઓ પોતાનો ગાડીનો ઇન્સ્યોરન્સ નથી કરાવી શકતા, એટલો સમય નથી મળતો કે જો ફિટનેસ સર્ટિફિકેટને આ બધું લેવા જાય તો એમાં ઘણો ટાઈમ લાગે છે, જેના કારણે રિક્ષા ચાલક એને અવોઇડ કરે છે અને મુસાફરોની સાથે સાથે પોતાની જાનને પણ આમાં જોખમ મૂકે છે. સરકારી નિયમ છે જેમાં ઇન્સ્યોરન્સ હોવો જોઈએ, ગાડીનું ફિટનેસ હોવું જોઈએ, ગાડીનું પરમિટ હોવું જોઈએ અને લાઇસન્સ હોવું જોઈએ. આજ ઘણા એવા ઓટો રિક્ષા ચાલક છે જેમની જોડે લાઇસન્સ નથી, જેટલી પણ ગાડી રિટર્ન થઈ છે એમાં પચાસ ટકા લાયસન્સ વગરની ગાડીઓ છે. બીજો વસ્તુ રહ્યું મીટરનું. મીટરનો કાયદો બે હજાર છની અંદર સરકારે રદ કર્યો છે. ટેક્સી કેબને પ્રોત્સાહન આપવા માટે રિક્ષા ઉપર પણ આ કાયદો રદ કર્યો હોવાથી પોલીસને એ ખબર નથી કે આ કાયદો રદ થઈ ચૂક્યો છે અને પોલીસ પોલીસે અમારી પાસેથી બે કરોડ રૂપિયા ઉઘરાયા છે. હવે આવી કન્ડિશનમાં રિક્ષા ચાલક પાંચસો રૂપિયા, હજાર રૂપિયા, હજાર રૂપિયા પોલીસને આલે કે પછી પોતાનું ગુજરાન ચલાવે? એટલે કાયદાને અમે માનનારા છીએ, પણ સરકારે આમાં ધ્યાન આપવું જોઈએ. અને મોટર વ્હીકલ એક્ટ મુજબ એક ટ્રાફિક ઓથોરિટી બનાવી, એટલે એસોસિએશન હોય છે જે પોલીસ કમિશનર અને કલેક્ટરની અંદર બને છે, ત્યાં અમારું પ્રતિનિધિત્વ હોવું જોઈએ, જેના કારણે અમે અમારી સમસ્યા રજૂ કરીએ અને અમે અમારા લોકોમાં ડિસિપ્લિન કઈ રીતે આવે એ બાબતની કાર્યવાહી કરીએ, તેવા સરકારે કાયદાનું પાલન કરાવવું જોઈએ.
ઓકે કિશનભાઈ, કારણ કે આપ રિક્ષા ચાલક છો એટલે મારે આપની પાસેથી એ સમજવું છે, જેમ ફિટનેસ સર્ટિફિકેટની વાત કરી કે ઘણી વખત એ લેન્ધી પ્રોસેસ છે એટલા માટે કદાચ રિક્ષા ચાલકો એ નથી કેરી કરતા અને એટલા માટે કદાચ એમની ઉપર દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે. મીટરના કાયદાની પણ એમણે સરસ વાત કરી, પણ ઘણીવાર પ્રજાને નથી ખબર હોતી, મુસાફરોને નથી ખબર હોતી કે કયા એવા કાયદા છે કે શું પાલન કરવાનું છે, શું હોવું જોઈએ, શું ન હોવું જોઈએ, અને એના જ કારણે તમને રિક્ષા ચાલકોને એવું થાય છે કે એમની માંગણીઓ નથી સંતોષવામાં આવી રહી અને મુસાફરોને એમ થાય છે કે એ છેતરાઈ રહ્યા છે, એ લૂંટાઈ રહ્યા છે.
જ્યારે હોય ત્યારે ટાર્ગેટ કરવામાં ખાલી રિક્ષા ચાલકો જ હોય છે, તો એ ટાર્ગેટમાંથી ઊંચો નહીં આવતો તો ક્યાંથી એ વીમા અને પાસિંગના પરમિટ લેશે? તો અમારું કહેવું એવું જ છે કે ટાર્ગેટ કરવામાં ના આવે. અગર ટાર્ગેટ કરવામાં આવશે તો એમનું ઘરનું ગુજારણ કઈ રીતે ચલાવશે અને વીમા પાસિંગના ફિટનેસ એ કઈ રીતે કરાવશે? તો સરકારને એ બધું વાત જાણવું જોઈએ અને એમની સમસ્યા સમજવું પડે. કેમ કે રિક્ષા ચાલક આજે પાંચસો કમાતા હોય કે સાતસો કમાતા હોય, સાતસો કમાતા હોય તો બસો રૂપિયા તો સમજો કે સીએનજીમાં નીકળી જાય છે અને સો રૂપિયા લગભગ એમના ખીચા ખિસ્સામાંથી જે ખર્ચ હોય ચા પાણીના એ બધું નીકળી જાય છે. અને પછી પોલીસ તંત્ર કોઈ પકડ્યા હોય એમને તો કોઈ સો રૂપિયા લેતા હોય તો કોઈ પાંચસો રૂપિયા લેતા હોય કોઈ પોલીસવાળા, તો એવા રીતે એમનું આખા આખા દિવસમાં ચલાવવાનું હોય તો કઈ રીતે ઘર ઘર ચલાવશે? તો અમારું કહેવું એવું જ છે કે પોલીસ તંત્ર થોડુંક ધ્યાન આપે અને રિક્ષા ચાલકને હેરાન કરવામાં ના આવે.
હમ ઓકે, તો પણ કિશનભાઈ, રિક્ષા ચાલકે પણ નિયમોનું પાલન એટલું જ કરવું પડે ને? પછી એ લાયસન્સ ન હોય એટલે રિક્ષા ડિટેઇન થઈ જાય કે પછી મેમા ફટકારવામાં આવે અને એ બધાનો વિરોધ થઈ રહ્યો છે, તો સામે નિયમો પણ કડકપણે પાલન થવા જોઈએ એવું આપને લાગે છે?
બિલકુલ, જે જે રિક્ષા ચાલક નિયમનું પાલન ના કરતા હોય એમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવું જોઈએ.
હમ
પણ અમે લોકો તો કાયદેસર જે નિયમ છે કમિશનર સાહેબના, એમનું નિયમનું પાલન અમે કરતા આવ્યા છે, અત્યારે બી કરીશું અને કાયમ બી કરતા રહીશું. કેમ કે જે સીટ પાછળ જે કમિશનર સાહેબ જાહેરનામું પાડ્યું છે બહાર, તો એ અમે લોકો એમનું પાલન કર્યું છે.
હમ જી
સરકારે પહેલાં મોટર વ્હીકલ એક્ટનું પાલન કરવું જોઈએ. જો એ ચુંબોતેર બે એમાં લખ્યું છે, કોઈ પણ જિલ્લાની અંદર પાંચ લાખ વસ્તીની અનુસારે વાહનની સંખ્યા નક્કી કરશે.
હમ હમ
ધારો કે સમજીએ કે અમદાવાદની સિત્તેર લાખ વસ્તી છે, તો એ પાંચ લાખની અંદર પાંચ હજાર ઓટો હોય તો સાત પંચા પાંત્રીસ, કરીબન પાંત્રીસ ચાલીસ હજાર ઓટો રિક્ષા અમદાવાદમાં હોવી જોઈએ તો નિયમોનું પાલન થાય. જો પાંત્રીસ હજારની જગ્યાએ અઢી લાખ ઓટો રિક્ષા હોય તો લોકો કોમ્પિટિશન કરશે અને અર્ધ બેરોજગાર મળશે, અને કોમ્પિટિશનના કારણે ટ્રાફિકની સમસ્યા, મુસાફરોના જીવ જોખમે મુકાશે. સરકાર પહેલાં આ કાયદાનું પાલન કરે તો પછી અમને પાલન કરવાનું કહે, પણ પહેલાં જો એ જ કાયદાનું પાલન ના કરતી હોય તો એ અમારી જોડે શું અપેક્ષા રાખી શકે કે મુસાફરને અમે કઈ રીતે સુરક્ષા આપી શકશું? રોડ સેફ્ટીની વાત થાય તો પહેલાં એ લોકોએ પાલન કરવું જોઈએ. અને પોલીસ સરકાર અને પ્રજાની વચ્ચે પીસાઈ રહી છે, એટલે એમનો ખુન્નસ નીકાળવા માટે, જનૂન નીકાળવા માટે આવી રીતે ગેરકાયદેસર કામ કરે છે.
હમ ઓકે રાજવીરભાઈ, મારે એ પણ સમજવું છે કે ઓલા, ઉબર, રેપિડો આ જેટલી પણ કંપનીઓ છે કે જેમણે આ સર્વિસ અત્યારે હવે પૂરી પાડે છે બધી જ રીતે, તો એના કારણે રિક્ષા ચાલકોને ફટકો પડ્યો છે.
સૌથી મોટી વાત મેડમ, કેન્દ્ર સરકારે આ કંપનીઓ જોડેથી, હું ખુલ્લેઆમ આક્ષેપ કરું છું, પૈસા લીધા છે. એ લોકોએ મોટર વ્હીકલ એક્ટની જોગવાઈની કાયદાઓનું ઉલ્લંઘન કરી નિયમો બનાવ્યા છે. નિયમો પણ કેવા કેવા, આઠ વર્ષથી જૂની ગાડી ના હોવી જોઈએ, મતલબ સ્ક્રેપ પોલિસી પંદર વર્ષની રાખે છે અને એ લોકોને કહે છે કે આઠ વર્ષ, મતલબ આખી જિંદગી અમારે હપ્તા ભરતા રહેવાનું, ટેક્સી હોય, રિક્ષા હોય. બીજો કાયદો એમને એ લોકોએ પહેલાં એવું કહે છે કે જે ભાડું સરકાર નક્કી કરે એ લેવાનું, પછી એ જ નીચે કાયદો બદલાઈ જાય છે. આ કંપની ચાહે તો જ્યારે પરિસ્થિતિ ખરાબ હોય અને લોકોની માંગ ના હોય તો પચાસ ટકા ઓછું ભાડું લેવું. હવે ઓછું ભાડું લેવું, અમારું અમારું ભાડું પંદર થાય છે, એ લોકો અમને બાર રૂપિયા આલે છે. અને જ્યારે માંગ ડિમાન્ડ વધારે હોય, ડાયનામિક ટાઈમ્સ, મતલબ કે જ્યારે પિકઅપ અવર્સ હોય ત્યારે ડબલ લેવું. હવે આજે આ ત્રણ કંપનીઓ હરીફાઈની અંદર આ લોકો અમને કદી ડબલ ભાડું આલવાના નથી, પણ અમારું જે સરકારનું ભાડું છે એને પણ કાપીને આપે છે. સાથે સાથે વ્હાઇટ નંબર પ્લેટની બાઇકોને છૂટ આપી છે, તો અમે કેમ નહીં? હવે આવી કંપનીઓ જ્યારે આવે ને કોમ્પિટિશનમાં મુકાય ત્યારે મુસાફરોને સસ્તા ભાડાની લાલચ આલે અને એ જ મુસાફર પછી અમને કોલ કરે કે તમે જલ્દી આવો, તમે ક્યાં છો. આજે રોડ રસ્તાની હાલત તમે જુઓ, તૂટેલા હોય છે, ટ્રાફિક હોય છે. જ્યારે એ લોકો અમને ફોર્સ કરે, જ્યારે પીઝાવાળાને કહે છે કે પાંચ મિનિટમાં પહોંચાડવાનું, એવી રીતે જ આ લોકો અમારી જોડે કરાવડાવે અને આ થાય એટલે કોમ્પિટિશન સર્જાય અને આ કંપનીને છૂટો દોર આપ્યો છે અને કે આ લોકો અમારું શોષણ કરે. આ શોષણની નીતિ છે જેને તો અમે વખોડી કાઢીએ છીએ અને આને ભવિષ્યમાં અમે ન્યાયાલયનો સહારો લઈશું, કારણ કે બીજો કોઈ રસ્તો અમારી પાસે બચ્યો નથી. કારણ કે આ બધી કંપનીઓ લાખો કરોડોમાં રમતી કંપનીઓ છે અને એમણે સરકારને પૈસા ખવડાયા છે અને કોને કોને ખવડાયા છે એ તો અમને નથી ખબર, પણ સરકારને તો ખવડાયા છે.
બિલકુલ. વિજયભાઈ, આપને પણ લાગે છે, આપ સહેમત છો રાજવીરભાઈની વાતથી, શોષણ થઈ રહ્યું છે?
ભરપૂર શોષણ થઈ રહ્યું છે ઓનલાઈન એપ્લિકેશનો દ્વારા. સરકારી ધારાધોરણ મુજબ જે ભાડું મળવું જોઈએ પંદર રૂપિયા પર કિલોમીટર, સ્ટાર્ટિંગ ભાડું વીસ રૂપિયા દરેક રિક્ષા ચાલકને રોડ પર પહેલાથી મળતું જ હતું, પણ આ કંપનીઓને લીધે એ લોકો શોષણ અંદર અંદર કોમ્પિટિશન કરી રહ્યા છે. તો દસ રૂપિયા, બાર રૂપિયા, તેર તેર રૂપિયા અને ઘણી જગ્યાએ તો નવ નવ રૂપિયા પર કિલોમીટર આપે છે. તો ક્યાંથી ચાલે રિક્ષા ચાલકો? જ્યારે પંદર રૂપિયા પર કિલોમીટર સરકાર કહેતી હોય અને સ્ટાર્ટિંગ ભાડું વીસ કહેતી હોય તો શા માટે આ લોકો ઓછું લે? અમે વધારે માંગતા નથી કે અમને વીસના પચીસ આપો, પણ જે ખરેખર સરકાર દ્વારા નીતિ નિયમ નક્કી કર્યો છે. આજે આપણે જોવા જઈએ દૂધની થેલી બત્રીસ રૂપિયામાં મળે છે, તો એ બત્રીસ.
બિલકુલ. રાજવીરભાઈ, આપની પાસે આવું, કારણ કે જે પ્રમાણે અત્યારે આપનો વિરોધ છે, હડતાલનું શસ્ત્ર આપે ઉગામ્યું છે, હવે આગળ જો આપની માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો પછી કઈ રીતની રણનીતિ રહેશે?
પોલીસ અમને વ્યવસ્થિત રીતે ના સાંભળે, અમે કાયદામાં રહેવા તૈયાર છીએ. આ અગાઉ પણ અમે આ લોકોને આવેદનપત્ર પત્ર આપ્યું હતું કે અમદાવાદની અંદર બાણું ટકા રિક્ષા ફિટનેસ સર્ટિફિકેટ વગર ફરી રહી છે અને અમે ખુદ કમિશનરશ્રી અને જેસીપી સાહેબને મળ્યા હતા અને એમને કહ્યું હતું, તમે રાજ્ય સરકારને કરો, અમારા માટે માઇક્રો લોન લોન્ચ કરે જેથી અમે કાગળિયા ક્લિયર રાખી શકીએ, અધરવાઇઝ ગવર્મેન્ટ પ્રોવાઈડ કરે અને અમારી જોડે હજાર હજાર રૂપિયા લે તો અમે એગ્રી છીએ, પણ આ દંડ ના કરવો જોઈએ એવું એમને વાત કરેલી. જો છતાંય એ લોકો અમારી ન્યાયિક માંગણીઓ ન્યાયિક માંગણીઓ જો ના માને તો અમે અગાઉ હવે આગળ જઈને આનાથી પણ બોતેર કલાકની હડતાલ અને અચોક્કસ મુદતની હડતાલ કરવા માટે તૈયાર છીએ અને સાથે સાથે અમે ન્યાયાલયનોય સહારો લઈશું, ચક્કાજામ પણ કરીશું અને અમારી ઓટો રિક્ષા અમે કલેક્ટર કચેરીએ કલેક્ટરશ્રીને સુપ્રત કરીશું, કારણ કે કલેક્ટરશ્રી જ અમને પરમિટ આલે છે રોજગારી કમાવા માટે.
બિલકુલ. આના સિવાયની કોઈ માંગો છે ખરા?
આ સિવાય અમારી ચાર દસ એક માંગો છે, જેમાં અમારી સામાજિક સુરક્ષા નક્કી કરવામાં આવે. હાઈકોર્ટનું બાર કાઉન્સિલિંગ છે, જે હાઈકોર્ટમાં જ્યારે એડવોકેટ અવસાન થાય છે તો એમને સપોર્ટ આલે છે. પોલીસનું પણ પોલીસ સરકાર ખાતું છે અને એમનું ખુદનું પણ એક વેલફેર છે. આવું અમારું નથી. અસંગઠિત મજદૂરો, અમે અસંગઠિત મજદૂરો છે. તમે જુઓ કે બાંધકામ શ્રમિક મજદૂરો છે કે જે ઘરકામ મતલબ કારીગરો છે, મકાન બનાવે છે, એ લોકો માટે ભરપૂર કાયદા છે અને એમને કાર્ડ મળે છે અને ઘણા બેનિફિટ મળે છે. અસંગઠિત મજદૂર કાયદા બે હજાર આઠ અંતર્ગત અમને કોઈ લાભ નથી મળતો. ખાલી રજિસ્ટ્રેશન કરાવે છે પણ કોઈ લાભ નથી આપવામાં આવતો. એમાં જે મૂળ છ લાભો છે કે અમારા બાળકોને અસંગઠિત મજદૂર તરીકે બાળકોને સ્કોલરશીપ આપવામાં આવે, અમને ચેરિટીમાં જે મકાનો બને છે એની અંદર મકાન આપવામાં આવે, અમે મરી જઈએ તો પણ વીસ હજાર રૂપિયા સરકારે આપવાના હોય છે પણ એ જાણી જોઈને એવોઇડ કરે છે, એ પણ આપવા જોઈએ. ખાલી રજિસ્ટ્રેશનના આધાર ઉપર બે લાખ રૂપિયાનો અમારો વીમો છે. આમે અમારું ઇન્સ્યોરન્સ હોય તો કમસે કમ અમને પંદર લાખ રૂપિયાનો ઇન્સ્યોરન્સ હોય છે, જો ઇન્સ્યોરન્સ કરાયો હોય તો પણ સરકારનો બે લાખનો હોય છે. તો આ બધા કાયદા છે અમારી, અમને પણ એનો મળવું જોઈએ ફાયદો, જેથી કરીને અમારી સામાજિક સુરક્ષા વધે અને અમારું શોષણ અટકે. એ બાબતે રાજ્ય સરકાર મહારાષ્ટ્ર રાજ્યની અંદર પણ એક કમિટી છે, બેંગ્લોરમાં છે, કલકત્તામાં છે, દિલ્હીમાં છે. કલકત્તામાં તો રિક્ષાના પરમિટ જ બંધ નથી, બંધ આપતા નથી. બોમ્બેમાં પણ એ પરિસ્થિતિ હતી, હાલ થોડી અલગ થઈ છે, પરમિટો ઓછા પડ્યા છે એટલે. અને બેંગ્લોરમાં પણ એક વ્યક્તિને એક રિક્ષાને પરમિટ બંધ છે. તો આ બધા કાયદાનું અહીંયા પાલન કરાવે તો ટ્રાફિકની સુરક્ષા થઈ જશે અને સાથે સાથે અમારી સામાજિક સુરક્ષા પણ વધશે. આ અમારી આગળની માંગણીઓ છે.
બિલકુલ. વિજયભાઈ, આપની પાસેથી પણ અંતમાં એ જાણવું છે કે આગામી સમયમાં જો માંગ નહીં પૂરી થાય તો પછી મુસાફરો હેરાન થશે કે પછી બીજો કોઈ વચ્ચેનો ઉકેલ આવશે?
ઉકેલ માટે જ હમણાં મિટિંગ રાખવામાં આવી છે અને અમે જવાના છીએ અડધો એક કલાક પછી. ખાસ આપના માધ્યમથી મારે એ જણાવવાનું છે કે જે ટ્રાફિક પોલીસને પોલીસ રોડ ઉપર જે કાર્યવાહી કરી રહી છે એ લોકોને ખુદને ખ્યાલ નથી કે રિક્ષાનું લાયસન્સ નીકળી ગયું છે અને એનો બેઝ પણ નીકળી ગયો. બે હજાર વીસમાં રિક્ષાનો બેઝ નીકળી ગયો છે, બે હજાર બાવીસમાં લાયસન્સ નીકળી ગયું છે. તો આ ડ્રાઈવરો પાસે લાયસન્સ માગી રહ્યા છે અને મેમો ફાડી રહ્યા છે. તો એ નીચલા સ્તરે મેસેજ જવો જોઈએ કે રિક્ષા ડ્રાઈવર પાસે ફોર વ્હીલરના લાયસન્સ હોય, થ્રી વ્હીલરના ના હોય, તો એમ છતાં આ લોકો હેરાન કરી રહ્યા છે. બીજું કે ગુજરાતભરમાં ગમે ત્યાં રિક્ષા જવાને છૂટ આપી છે, ખાલી એક્સપ્રેસ હાઈવે સિવાય. તેમ છતાં તમે જો સાણંદ જવું હોય, નડિયાદ જવું હોય, ક્યાંય પણ જવું હોય તો જકાત નાકું આવે તો અહીંયા મેમાં ફાડી રહ્યા હોય છે, ડરાવી રહ્યા છે કે તમે અહીંયા કેમ આવ્યા, અમદાવાદ છોડીને અહીંયા કેમ આવ્યા. પણ આખા ગુજરાતમાં જવાની છૂટ સરકાર દ્વારા જ્યારે આપવામાં આવી છે, પરિપત્ર બહાર પડ્યો છે, તેમ છતાં આ લોકો આ રીતે હેરાન કરી રહ્યા છે. એટલે એન can પ્રકારે આ બે દિવસની વાત છે કે જે સીપી સાહેબના જાહેરનામાની અંદર આ હજારો રિક્ષાઓ પકડી છે, તો એ બાબતે હું એટલું જ જણાવીશ કે આજે સુખદ અંત આવે તો સારી બાબત છે, નહીં તો આગળ જતા અમે આજે એક દિવસ કર્યું છે તો ત્રણ દિવસની હડતાલ પણ કરીશું, ના છૂટકે, ના છૂટકે, કારણ કે અમારી રોજીરોટી એમાં સામેલ છે, તો રોજીરોટી બંધ કરવાનો કોઈને પેલું ના હોય, ના છૂટકે સરકાર જ્યારે સાંભળે નહીં ત્યારે અમારે કરવું પડે છે અને એ અમે કરીશું. અને જોવા જઈએ તો પહેલી તારીખે પહેલી તારીખે કલેક્ટર સાહેબ શ્રીને અમે તમામ રિક્ષા ચાલકો પોતાની રોજીરોટી આપવાના છે. કેમ? કેન્દ્ર સરકાર દ્વારા એવી ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે કે જેની અંદર કંપનીઓ, ઓનલાઈન કંપનીઓ છે ઉબેર, ઓલા અને રેપિડો, એને છૂટ આપવામાં આવી છે કે સો રૂપિયા ભાડું થતું હોય તો તમે બસો પણ લઈ શકો અને દોઢસો પણ લઈ શકો, અને સામે રિક્ષા ડ્રાઈવરને સો થતું હોય તો પચાસ બી આપી શકો, સિત્તેર પણ આપી શકો. એટલે પેસેન્જર પણ લૂંટાશે અને સામે રિક્ષા ચાલકો પણ હેરાન થશે. તો આવું ના હોવું જોઈએ. અને છૂટ આપી છે ટુ વ્હીલરને, સફેદ નંબર પ્લેટ ઉપર જો ટુ વ્હીલર ચાલશે તો પછી રિક્ષા ડ્રાઈવરની જરૂર ક્યાં રહેશે?
જી હમ
તો ખાસ કરીને આનો અમારો સખત શબ્દોમાં વિરોધ છે. વાંધા અરજી અમે આપી દીધી છે અને પહેલી તારીખે કલેક્ટર સાહેબશ્રીને અમે તમામ રિક્ષા ચાલકો પોતાની રોજીરોટીનું સાધન એટલે રિક્ષા એમને સુપરત કરવા જવાના છીએ.
ઓકે, કિશનભાઈ, અંતમાં આપની પાસેથી પણ એ જ જાણવું છે કે આ વિરોધનો અંત ક્યારે?
હવે વિરોધનો અંત જ્યારે સરકાર તરફથી કોઈ એ આવે કે ભાઈ અમે તમારી માંગણી સ્વીકારીએ છીએ, ત્યાર સુધી અમારું હડતાલ તો ચાલુ જ રહેશે રિક્ષા ચાલકોની.
હમ હમ
હવે સરકારને જાગવું જોઈએ કે રિક્ષા ચાલકોને હેરાન પરેશાન ના કરીએ, એ અમારી માંગણી છે.
હમ હમ ઓકે ઓકે કિશનભાઈ, રાજવીરભાઈ અને વિજયભાઈ, આપ ત્રણેય અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.